આજે નિકીસ કિચનમાં ગુજરાતીઓના ફેવરિટ એવા ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળાની મારી રેસીપી તમારી સાથે હું શેર કરવાની છું, એ પણ દાળ ચોખાના ઉપયોગ વગર. સાથે એકદમ અલગ જ પ્રકારની અને સ્પેશિયલ લાલ ચટણી બનાવવાના છીએ. તો આ ચટણી સાથે આપણા લાઈવ ઢોકળા બહુ જ ટેસ્ટી લાગશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી વહેલાં પહોંચી શકે. હેલો ફ્રેન્ડ્સ, હું છું નિકિતા સરવૈયા, નિકીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો હવે લાઈવ ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં આપણે દાળ ચોખાનો ઉપયોગ નથી કરતા, પણ અહીંયા આપણે રવો લીધેલો છે. તો એક કપ અહીંયા મેં ઝીણા રવાનો યુઝ કર્યો છે, તમે જાડો રવો હોય તો પણ ચાલે. તો એક કપ ઝીણા રવા સામે અડધો કપ જેટલો મેં ચણાનો લોટ લીધેલો છે. હવે એમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર એડ કરવાની છે. અને આટલી વસ્તુને પહેલાં આપણે મિક્સ કરી દેવાનું છે પ્રોપર. તો અહીંયા તમે ઝીણો હોય કે જાડો કોઈ પણ રવો લઈ શકો તો પણ સરસ જ થશે. અત્યારે મારા ઘરે ઝીણો રવો હતો તો મેં એ યુઝ કર્યો છે. હવે આપણે આથો લાવવાનો નથી, પણ ઇન્સ્ટન્ટ ઢોકળામાં આથો કઈ રીતે લવાય તો એના માટે એક સિક્રેટ વસ્તુ એડ કરવાની છે, એ છે એક ચમચી જેટલી ખાંડ. એટલે આટલા માપમાં આપણે એક ચમચી જેટલી ખાંડ નાખી છે અને એકદમ ખાટી છાશ લેવાની છે. તો ખાંડ અને છાશ બેયથી આથો આવી જ જશે, ખાલી પંદર મિનિટ તમારે એને રેસ્ટ આપવાનો રહેશે. તો આ રીતે થોડી છાશ એડ કરી આ રીતે હલાવવાનું. જો તમારી પાસે આવી રીતે ખાટી છાશ ના હોય તો તમે ખાટી છાશ બનાવવા માટે ચાર પાંચ કલાક માટે તમારે છાશને ફ્રીજની બહાર રાખવી પડશે, એટલે કે આમાં ખાટી છાશનો કમ્પલસરી યુઝ કરવો પડશે, તો જ તમારા ઢોકળા એકદમ સરસ થશે, જાળીદારને પોચા. તો આ રીતે મારા ઘરે ખાટી છાશ તો હતી જ, તો થોડીક જાડીને એવી હોય ને તો એ પ્રમાણે લેવાની અને થોડી થોડી નાખી આ રીતે એડ કરતું જવાનું અને એકદમ પ્રોપર અંદર ગઠ્ઠા ના રહે એ રીતે મિક્સ કરતું જવાનું. હવે અહીંયા દોઢ કપ જેટલી છાશનો યુઝ કરું છું હું. તો અત્યારે આપણે દોઢ કપ જેટલો રવો અને બેસન ટોટલ લીધું છે, એની સામે આપણે દોઢ કપ છાશનો યુઝ કર્યો છે. તો આ રીતનું બેટર રહેવું જોઈએ, એટલે આટલી કન્સિસ્ટન્સી રહે. પછી એને ઢાંકીને પંદર મિનિટ માટે આપણે રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધી આપણે એની સ્પેશિયલ ચટણી રેડી કરી દઈએ. તો એના માટે અહીંયા બે ચમચી જેટલા સફેદ તલ લેવાના છે અને એની સાથે મેં અહીંયા ટોપરું જે ખમણ હોય છે ને છીણ ટોપરાનું, એ મેં લીધેલું છે. તો બે ચમચી જેટલું એ છીણ લઉં છું અને સાથે દોઢથી બે ચમચી જેટલું લાલ મરચું પાવડર લેવાનું. એટલે લાલ મરચું તીખાસ તમે જે પ્રમાણે ખાતા હોય ને એ પ્રમાણે લેવાની. મેં અહીંયા દોઢ ચમચી લીધું છે, તમે બે ચમચી પણ લઈ શકો. અને ટેસ્ટ પ્રમાણે મીઠું. અને તમે લસણ ખાતા હોય ને તો ખાસ આમાં લસણ નાખજો, પણ લસણ વગર પણ આ ટેસ્ટી જ બનશે આપણી ચટણી. તો આ રીતે એને ઓન ઓફ ઓન ઓફ કરી એટલે પલ્સ મોડ પર એને થોડી અધકચરી પીસવાની છે મિક્સરમાં.
તો જો આ રીતનું થવું જોઈએ. તો આપણે એની સ્પેશિયલ ચટણી રેડી થઈ ગઈ છે. આ એકદમ સૂકી ચટણી હોય એને સાઈડમાં રાખીએ અને હવે આપણે એક મોટા વાસણમાં અથવા તો ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂકીએ. આ રીતે ઉપર કાંઠો અથવા તો આવી રીતનું સ્ટેન્ડ મૂકવાનું અને અહીંયા મેં મોટી ડીશ લીધી છે, એટલે આપણે થાળી યુઝ કરીએ ને મોટી, એ લીધેલી છે ને એને આ રીતે તેલથી હું ગ્રીસ કરી દઈશ અને અંદર જ મૂકી દઉં છું અને એના ઉપર ઢાંકી આપણે એને થોડુંક પાણી એકદમ ઉકળે ને ત્યાં સુધી ગરમ થવા દેવાનું છે. એટલે હું પહેલાં એટલે મૂકી દીધી ડીશ, જેથી કરીને હું આપણે દાજીએ નહીં એમ અંદર મૂકતા. અને તમે આમનામ રાખો બહાર અને પછી થઈ જાય પછી લાસ્ટમાં મૂકો તો પણ ચાલે, પણ આપણે પહેલાં જ ડીશ અંદર મૂકી દીધી છે. હવે જો આ રીતનું બેટર તમે જોઈ શકો છો, પંદર મિનિટ થઈ ગઈ છે અને એકદમ જાડું થઈ ગયું છે. તો આમાં ફરી આપણે છાશ એડ કરીએ. જો તમારે છાશ હવે એડ ના કરવી હોય તો તમે થોડું પાણી પણ એડ કરી શકો છો. તો અહીંયા હું ચાર પાંચ ચમચી જેટલી છાશ એડ કરીશ, કારણ કે રવાના ક્વોલિટી પર હોય છે એ કઈ રીતનું પાણી કે છાશ પીવે છે. તો આ રીતે એકદમ ઘટ થઈ ગયું છે, તો આને થોડું આપણે ઢીલું કરવું પડશે. તો મેં અડધો કપ છાશ લીધી હતી ટોટલ, તો એ અડધો કપ મેં પાછી અંદર એડ કરી દીધી, એટલે ટોટલ બે કપ જેટલી આપણે છાશ એડ કરી છે. તો હજુ પણ જો આપણને ઢીલું લાગતું હોય તો થોડું પાણી એડ કરી શકાય, પણ આ રીતનું થવું જોઈએ. હવે ઢોકળામાં નાખવાનો સ્પેશિયલ મસાલો રેડી કરી દઈએ. તો એના માટે મેં ખાયણી દસ્તો લીધેલો છે. તો એના અંદર આપણે બે ઇંચ જેટલું આદું નાખવાનું છે. આદુ મરચાંનું પ્રમાણ આમાં થોડું વધારે હોય તો વધારે ટેસ્ટી લાગે છે. અને આ ખાયણી દસ્તો મારા માટે બહુ જ સ્પેશિયલ છે, કારણ કે મેં જ્યારે ચેનલ શરૂ કરી ત્યારે મારા નાની સાસુએ મને ગિફ્ટ કરેલો છે, એમના જૂના જમાનાનો એ, એટલે મને બહુ જ ગમે છે. તો હું ઓલવેઝ આમાં જ ખાંડું છું કોઈ બી વસ્તુ. તો આ રીતે મેં અહીંયા દોઢ મરચાં જેટલું લીધેલું છે, એટલે તીખાશ તમે જે રીતે ખાતા હોય ને એ પ્રમાણે તમારે નાખવાની રહેશે. અને આપણે ઢોકળાની અંદર ઓલરેડી આપણે મીઠું નાખેલું જ છે, એટલે આમાં હું અત્યારે મીઠું એડ નથી કરતી. બાકી તમારે આમનામ જ્યારે આ મસાલો રેડી કરો ને તો થોડું મીઠું પણ નાખવાનું. તો અહીંયા મેં થોડું મોળા મરચાંનો યુઝ કરેલો છે, બધા ખાઈ શકે એટલા માટે. અને અડધી નાની ચમચી જેટલું મેં જીરું નાખ્યું છે. જીરુંથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. એટલે આદુ મરચાં સાથે આ રીતે જીરાને પણ ખાંડવાનું રહેશે. તો આ રીતનું થોડું પેસ્ટ જેવું રેડી થઈ જાય, થોડું અધકચરા જેવું, એ રીતે મેં ખાંડેલું છે. તો અહીંયા દોઢ ચમચી જેટલો આ મસાલો રેડી થયો છે. તો આ સ્પેશિયલ મસાલો છે, આ તમે એડ કરશો ને તો ઢોકળાનો ટેસ્ટ બહુ જ એકદમ કહેવાય ને જોરદાર આવશે. તો આ રીતનો મસાલો નાખવાનો અંદર ખાંડીને અને એને મિક્સ કરી દેવાનો. તો આપણું બેટર એકદમ સરસ થઈ ગયું છે. જો આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો હવે થોડું પાણી એડ કરીશ, થોડું મને થીક લાગે છે એટલા માટે. તો આ રીતે બે ત્રણ ચમચી જેટલું પાણી તમારે એડ કરવાનું રહેશે, કારણ કે છાશ ઓલરેડી આપણે બે કપ એડ કરી દીધી છે, એટલે અહીંયા આપણે હવે પાણીનો યુઝ કરીએ છીએ. તો બસ આ રીતનું હોવું જોઈએ કન્સિસ્ટન્સી, બરાબર છે. તો આપણું આ ખીરું એટલે કે બેટર રેડી થઈ ગયું છે. તો હવે લાસ્ટમાં આપણે આપણે ઢોકળી તો ગરમ થવા મૂકેલું જ છે. હવે એકદમ પાણી ઉકળી જાય પછી એના અંદર ઈનો નાખવાનો રહેશે. તો અહીંયા મેં વન ટીસ્પૂન જેટલો ઈનો એડ કરું છું, એટલે કે ઈનોનું જે આખું પેકેટ હોય ને એમાંથી મેં અડધો અડધું પેકેટ નાખેલું છે, એટલે કે અડધી ચમચી, આપણે મોટી અડધી ચમચી ભરાય એટલો ઈનો એડ કર્યો છે.
એટલે વન ટીસ્પૂન જેટલો ઈનો એડ કરેલો છે. હવે આ રીતે આપણે જે ડીશ મૂકેલી હતી એમાં સીધું જ નાખવાનું બેટર. મેં પહેલાં એટલે મૂકી કારણ કે દાજી ના જવાય, પછી મૂકવા ટાઈમે ઘણીવાર આપણે આજુબાજુ હાથ અડી જતો હોય તો ગરમ લાગતું હોય છે અને વરાળ પણ વધારે આવતી હોય છે, એટલા માટે હું પહેલેથી ડીશ અંદર જ મૂકી દઉં છું. પછી આ રીતે બેટર ઉપરથી જ નાખી દઉં છું અને ઓલરેડી આપણે ગ્રીસ કરેલી જ હતી ડીશને. અને એના ઉપર આ રીતે થોડા કોથમીર નાખી દઈએ. તો આ રીતે કોથમીર ઉપર છાંટવાથી ટેસ્ટ વધારે સરસ આવશે. અને આપણે જે ચટણી રેડી કરી છે ને, રેડ ચટણી એટલે કે લાલ ચટણી, તો એને આ રીતે ઉપરથી નાખવાનું અને ઢાંકી આને સાત જ મિનિટ થવા દેવાનું છે. સાતથી આઠ જ મિનિટમાં આપણા ઢોકળા બનીને રેડી થઈ જશે. તો સાત મિનિટ જેવો ટાઈમ થયો છે, તો એકવાર ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ઢોકળા સરસ બનીને રેડી જ થઈ ગયા છે. તો એકવાર આપણે ચપ્પુથી અંદર જોઈ લઈએ, એટલે કે આ રીતે ચેક કરી લઈએ તો ચપ્પુ એકદમ ક્લીન આવે છે અને ચોંટતું પણ નથી. એટલે સાત જ મિનિટનો ટાઈમ થયો છે આ ઢોકળા રેડી થતાં. હવે ઉપરથી થોડી નોર્મલ ગરમ હોય ને, એકદમ ગરમ નહીં, થોડી ઓલી થઈ જાય ને, બે મિનિટ રાખી પછી આ રીતે આપણે જે કોઈ પણ તમે તેલ ખાતા હોય, પણ આમાં સિંગ તેલ વધારે સરસ લાગે છે, તો આ રીતે ઉપરથી લગાવી દેવાનું સિંગ તેલ. અને હવે આપણે એને પીસ કરી દેવાના. એકદમ ગરમ ગરમમાં પીસ ના કરતા, નહીં તો પ્રોપર નહીં પડે. તો આ પીસ અત્યારે હું સ્ક્વેર શેપમાં કરું છું. તમે આપણે કહેવાય ને ડાયમંડ શેપમાં પણ કરી શકો, એટલે કે શક્કરપારા જેવા પણ કરી શકો અને ચોરસ પણ પીસ કરી શકો. એ તમારી ચોઈસ પર છે, તમારે જે પ્રમાણે કરવા હોય એ પ્રમાણે. પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો, તમને લોકોને બહુ જ ભાવશે અને બહુ ઓછા ટાઈમમાં, ઓછી મહેનતમાં એકદમ સરસ ઢોકળા રેડી થઈ જશે. અને લાઈવ ઢોકળા તો જનરલી બધાને બહુ જ ભાવતા હોય છે. અત્યારે મેં મારા સાસુમાને પીરસ્યા ગરમ ગરમ લાઈવ ઢોકળા, તો મને કે રાત્રે મારું જમવાનું ના બનાવતા, હું ઢોકળા રાત્રે પણ ખાવાની જ છું. એમને એટલા બધા ભાવ્યા છે. તો એકવાર તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો કોને કોને લાઈવ ઢોકળા બહુ ભાવે છે અને તમારા ઘરમાં કોને ભાવે છે એનું નામ સાથે મને જરૂરથી કહેજો. તો આ રીતે જો એકદમ સરસ જાળી પડી છે અને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા બન્યા છે. તો આ ઢોકળાને ખાધા પછી કોઈ નહીં કે દેખાવ તો નથી જ, પણ ખાવામાં પણ એવું જ છે કે દાળ ચોખાનો યુઝ નથી કર્યો, એ કોઈને નહીં ખબર પડે આ રવાના છે એવું ખ્યાલ જ નહીં આવે. તો દાળ ચોખા જેવા જ ટેસ્ટ આવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને તમે જો રૂ જેવા પોચા અને જાળીદાર આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. તો એની સાથે આપણે અહીંયા તેલ, ઢોકળામાં હંમેશા આપણે તેલ જ ખાતા હોય છે. ગુજરાતીઓની જાન છે આ રીતે ઢોકળા સાથે તેલ ખાવું, એમને બહુ જ ગમે છે અને બહુ જ ભાવે છે. તો જો તમે ડાયટિંગ કરતા હોય તો તમારે તેલ ના ખાવું, સિમ્પલ આ ચટણી સાથે પણ તમે આ ઢોકળા એટલા જ ટેસ્ટી લાગશે અને આમનામ પણ ખાઈ શકશો. તો તમે જુઓ એકદમ સોફ્ટ બન્યા છે અને અંદરથી કેટલી સરસ જાળી પડી છે. તો એકવાર આ રેસીપી ટ્રાય કરવા જેવી છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલાં પહોંચી જાય. આ ઢોકળા જોઈને કોને મોઢામાં પાણી આવી ગયું એ લોકો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને કોને કોને આ લાઈવ ઢોકળા બહુ ભાવે છે. તો ચલો આવી જ એક નવી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
આજે આપણે ગુજરાતી ફરસાણ ખાંડવી એ પણ એકદમ ઇઝી રીતથી અને ફટાફટથી બની જાય, એટલે કે મિનિટોમાં બની જાય એ રીતે બનાવવાના છીએ, એ પણ સેમ બહાર જેવી, એટલે કે ફરસાણવાળાની દુકાન જેવી. તો તમને પણ એવો જ વિચાર આવતો હશે કે ફરસાણવાળાની દુકાન જેવી ખાંડવી ઘરે બને કઈ રીતે? તો બસ આજે હું તમને એ જ કહેવાની છું કે ફર સેમ ફરસાણવાળાની દુકાન જેવી ખાંડવી આજે આપણે ઘરે બનાવીશું, એ પણ એકદમ ઇઝી રીતથી. અમુક નાની મોટી ટ્રિક્સ અને ટિપ્સ સાથે હું તમને જણાવીશ, જેથી કરીને તમારી ખાંડવી પણ સેમ ફરસાણવાળાની દુકાન જેવી બને. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પહેલાં ખાંડવી બનાવવા માટે એક મિક્સર જાર લેવાનું છે અહીંયા. તો એના અંદર એક કપ ચણાનો લોટ, અને મેં પહેલેથી ચાળીને જ રાખેલો છે. હંમેશા ચણાના લોટને ચાળીને જ તમારે કોઈ પણ વસ્તુ બનાવો ત્યારે ચાળીને જ લેવાનો. અને અડધું અહીંયા અડધા કપ જેટલું ખાટું દહીં લીધેલું છે. હવે નોર્મલ દહીં હોય તો તમે એક કપ દહીં પણ લઈ શકો. અહીંયા ખાટું દહીં છે એટલે મેં અડધો કપ લીધું છે અને અડધો કપ પાણી લઉં છું. એટલે ટોટલ આપણે એક કપ ચણાના લોટ સામે અડધો કપ પાણી અને અડધો કપ દહીં એ રીતે લીધેલું છે. અને અહીંયા મેં મારી પાસે તીખા મરચાંની પેસ્ટ ઘરે પડેલી જ હતી, તો એને મેં નાની અડધી ચમચી ભરીને નાખેલું છે અને અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો આ રીતે કટ કરીને નાખેલો છે. હવે મિક્સરમાં એકદમ સ્મૂધ બેટર રેડી કરવાનું છે આપણે. તો તમે જોઈ શકો છો આપણું સ્મૂધ બેટર રેડી થઈ ગયું છે. જો આ રીતનું કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આ ટાઈમે તમારે હળદર કે એવું નાખવું હોય ને મસાલા, તો પણ તમે પહેલેથી નાખી શકો છો, પણ હળદરનો અંદાજ થોડો ઓછો આવે આમાં, એટલા માટે હું લાસ્ટમાં એડ કરીશ. હવે આને આ રીતે ગાળીને જ લેવાનું ચાળણીથી, જેથી કરીને વધારાના જે આદુના ટુકડા અને જે મરચાંની પેસ્ટમાંથી થોડા પણ ટુકડા રહેલા હોય ને એ ગળાઈ જાય, એટલે એકદમ સરસ બેટર રેડી થઈ જશે. તો આ રીતે ગાળીને જ લેવાનું ચાળણીથી. તો તમારે પેલું હલાવવાની ને એ બધી ઝંઝટ વગર ફટાફટથી મિક્સર જારમાં બની જશે. તો બે મિનિટમાં તમારું બેટર આ રીતે રેડી થઈ જશે. હવે એના અંદર હું હળદર એડ કરીશ. તો મેં અડધી નાની ચમચી ભરીને હળદર નાખેલી છે. અડધી ચમચી આપણે ધાણા જીરું પણ આમાં એડ કરીએ છીએ, એનાથી ટેસ્ટ સરસ આવશે. અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે અહીંયા હજી હું એક કપ પાણી એડ કરવાની છું, તો તમારે ચાખીને મીઠું એડ કરવાનું રહેશે. હવે આને એકદમ પ્રોપર મિક્સ કરી દઈએ. આ મસાલા તમે મિક્સર જારમાં પણ નાખી શકો, પણ મેં ઉપરથી અલગથી નાખેલા છે. અને હવે લાસ્ટમાં એક કપ જેટલું પાણી નાખવાનું છે. એટલે ટોટલ દોઢ કપ પાણી, અડધો કપ આપણે દહીં લીધેલું છે ખાટું અને એક કપ ચણાનો લોટ. તો આ રીતનું એકદમ પતલું બેટર રેડી થઈ જાય છે. હવે આપણે એક પેનમાં અથવા તો જાડા તળિયાવાળા વાસણમાં આ મિક્સરને બધું એડ કરવાનું અને ધીરે ધીરે એને હલાવતું જવાનું. ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે. તો આ રીતે ગઠ્ઠા જો તમને દેખાશે થોડું જામવા જ મળ્યું છે, એટલે ધીરે ધીરે કરતું એ ઘટ્ટ થઈ જશે એકદમ. તો આને કન્ટિન્યુઅસ તમારે હલાવતા રહેવાનું છે. તો આ બેટરને પાકતા આપણે છ મિનિટ જેવો ટાઈમ લાગશે, એટલે છથી સાત મિનિટમાં તમારું આખું મિક્સર રેડી થઈ જશે. તો આને આ રીતે હલાવતા જાઓ અને જો તમે જોઈ શકો છો એકદમ ઘટ્ટ થવા માંડ્યું છે. જ્યાં સુધી એ આપણું પેન ના છોડે ને ત્યાં સુધી તમારે એને હલાવતા રહેવાનું છે. અને થોડી વાર વચ્ચે એવું હોય તો ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી દેવાની કે હવે થોડું વાર લાગે એવું છે, થોડી મીડિયમ ફ્લેમ કરી ફરી એને કન્ટિન્યુઅસ હલાવતા રહો અને થોડી વાર પછી પાછી લો ફ્લેમ કરી દો. તો આ રીતે કરતા રહેશો ને તો તમારે બેટર નીચે ચોંટશે પણ નહીં અને એકદમ સરસ ચડી જશે અને કાચું પણ નહીં લાગે. અને એને તમને અંદાજો જ આવી જશે કે થોડું ટ્રાન્સપરન્ટ જેવું થશે, કલર થોડોક ડાર્ક થઈ જશે અને એકદમ સ્મૂધ બની જશે. એટલે તમારે સમજણ આવી જશે કે આપણું ભાઈ જે બેટર આપણે બનાવેલું છે મિક્સર ખાંડવીનું એ એકદમ પ્રોપર ચડી ગયું છે. તો તમે જોઈ શકો છો નીચેથી થોડુંક બેટર છૂટું પણ પડવા માંડ્યું છે, જો પેન છોડે જ છે. તો આ રીતે તમારે કરવાનું રહેશે અને હલાવવાનું રહેશે. તો હવે આપણે એને ચેક કરવાની રીત પણ છે, તો એ કઈ રીતે ચેક કરવું કે આપણું બેટર રેડી છે ખાંડવી બનાવવા માટે. તો હવે મેં અત્યારે થોડી ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી છે, એટલે ફટાફટ થઈ જાય બેટર એટલા માટે. હવે એ જોવાનું કે જો આ આ નાની મોટી વસ્તુ તમે ધ્યાન રાખશો ને તો તમારી પણ સેમ બજાર જેવી જ ખાંડવી રેડી થશે. તો આ રીતે કોઈ પણ વાસણમાં મેં થોડું બેટરને લગાવીને રાખી દીધું છે. હવે એકથી બે મિનિટ માટે, એટલે કે થોડું ઠંડુ થાય ને ત્યાં સુધી આપણે રહેવા દઈએ. અને ગેસની ફ્લેમ એકદમ મેં અત્યારે લો જ રાખેલી છે. હવે મને એવું લાગે છે કે આપણું બેટર એકદમ સરસ પાકી ગયું છે, સુગંધ પણ સરસ આવવા માંડી છે. તો હવે આપણે એક મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને મારું બેટર જે આપણે લગાવેલું હતું ને થોડું ઠંડુ પણ થઈ ગયું છે, એટલે કે આપણે પ્રોપર એને વાળી શકીએ અને અડી શકીએ એ પ્રમાણેનું ઠંડુ થઈ ગયું છે. તો ધીરે ધીરે જો આ રીતે હાથેથી જોવાનું, ઉપરથી કિનારેથી ધીરે ધીરે આ રીતે વાળતા જવાનું, તો પ્રોપર રોલ રેડી થઈ ગયો. જો થઈ ગયો છે ને એકદમ સરસ, એટલે કે આપણી ખાંડવી બનાવવા માટે આ બેટર પ્રોપર છે. જો અને ઉપરથી ચીકણું પણ સેજે નથી લાગતું, એટલે ચોંટતું પણ નથી. એટલે આ રીતનું જો બેટર રેડી થઈ જાય ને એટલે ખાંડવી આપણી પરફેક્ટ કહેવાય. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને હવે આને તમારે ડીશમાં, એટલે કે થાળીમાં કે પ્લેટફોર્મ પર તમારે કોઈ પણ જગ્યાએ તમારે થોડું તેલ લગાવી અને પાથરી શકો છો. તો અહીંયા મેં આ રીતનું પાથરેલું છે પ્લેટફોર્મ પર જ, તો થોડું બેથી ત્રણ ટીપા જ તેલ લગાવવાનું રહેશે અને ઉપર હું આખી લાઈન કરી દઉં છું પહેલાં તો, અને એકસાથે પથરાઈ જાય એના માટે મેં પ્લેટફોર્મ પર અત્યારે પાથર્યું છે, એટલે કે ફટાફટ થઈ જાય, જેથી કરીને બેટર ફટાફટથી ઠંડુ ના થઈ જાય. અને આ પ્રોસેસ તમારે ફાસ્ટ કરવાની રહેશે થોડી. તો આ રીતે પાથરવાનું ધીરે ધીરે અને આખામાં પથરાઈ જાય પછી હજી પણ નીચે જગ્યા છે તો આપણું બેટર ફરી આપણે ત્યાં પણ એડ કરી દઈએ, જેથી કરીને ફટાફટ એક જ ઓલામાં બધી જ વસ્તુ આપણે થઈ જાય, એટલે કે એક જ પાથર પાથરશો ને અને બધી ખાંડવી એકસાથે રેડી થઈ જશે. તો આ રીતે હું બને એટલું આપણે પતલું પાથરવાનું છે. અને જો તમને એવું લાગે કે થોડુંક કઠણ થઈ ગયું છે, એટલે કે ઠંડુ થઈ ગયું છે, તો તમે થોડી વાર માટે એને ગેસ પર રાખીને તરત લઈ શકો છો. હવે આના અંદર આપણે ઉપરથી કોથમીર નાખી દઈએ અને થોડું ટોપરાનું છીણ. હવે અંદર ઉપર તો આપણે એડ કરીએ જ છીએ આ બધી વસ્તુ, પણ અંદર નાખશો ને તો એનો ટેસ્ટ એકદમ સરસ આવશે.
એટલા માટે આપણે થોડું ટોપરું પણ, જો તમારી પાસે ફ્રેશ ટોપરું હોય ને તો એ પ્રિફર કરજો. અત્યારે ફ્રેશ નથી મારી પાસે, તો મેં આપણે ટોપરું જે સૂકું આવે છે એને એડ કરેલું છે, એનાથી પણ સરસ લાગશે. હવે આપણે એને કટ મૂકી દઈએ. તો અહીંયા મેં થોડું ઠંડુ થવા દીધું છે, ગરમમાં કટ નથી મૂકવાના, એટલે દોઢથી બે મિનિટ જેવો ટાઈમ લાગશે પછી જ કટ મૂકવાના. થોડું ઠંડુ હશે ને તો કટ એકદમ પ્રોપર મુકાશે. તો આ રીતે મેં બધા કટ મૂકી, વચ્ચેથી આ મોટી છે મારી સાઇઝમાં એટલે હું થોડી નાની કરીશ, એટલા માટે મેં બે કટ વચ્ચે પણ મૂકેલા છે. હવે આ રીતે આપણે ઉપરથી થોડું ચપ્પુની મદદથી એને આમ કટ કરવાનું છે અને આમ વાળતા જવાનું છે, એટલે કે ઉખાડવાનું છે. તો ધીરે ધીરે આવી રીતે રોલ બનાવવાના છે. તો તમે જોઈ શકો છો આપણા રોલ એકદમ પરફેક્ટ થયા છે. તો આ સેમ રીતે આપણે બધા જ રોલને આ રીતે વાળી દેવાના છે, એટલે થોડી ચપ્પુની મદદથી ઉપરનું તમારે કાઢવાનું રહેશે અને ઇઝીલી રોલ વળી જશે. કારણ કે તમે જોઈ શકો છો આપણી ખાંડવી એકદમ પરફેક્ટ બેટરમાં રેડી થઈ છે, એટલે આમ જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવી છે. આ તો મને આમનામ પણ બહુ ભાવે છે, હું વઘાર્યા વગર પણ એટલી ખાંડવી ખાઈ જાઉં છું બનાવતા બનાવતા જ. તો અત્યારે મેં ઓલરેડી બે ખાંડવી તો ટેસ્ટ કરી જ લીધી છે. તો જો તમને મારી ખાંડવીની આ રેસીપી ગમી હોય ને તો મારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને મને કમેન્ટ કરીને પણ કહેજો કે તમને મારી ખાંડવીની રેસીપી કેવી લાગી છે. હવે આ થોડા પીસ મને મોટા લાગ્યા હતા એટલા માટે વચ્ચેથી હું એને કટ કરી દઉં છું. એટલે કોઈ પણ ચોઈસ તમારા પર છે કે નાના કરવા કે મોટા કરવા, તો એ પ્રમાણે તમે આ રીતે કટ કરીને રાખી શકો છો, એકદમ પરફેક્ટ. તો ચલો હવે આપણે એને વઘારી લઈએ. તો વઘાર માટે આનો વઘાર જ મેઇન છે, તો એના માટે એક ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ થઈ જાય એટલે અડધી ચમચી આપણે આમાં રાઈ નાખવાની છે. રાઈ એકદમ સરસ તતડી જાય એટલે કે રાઈનો દાણો બધો જ ફૂટી જાય પછી એના અંદર એક અહીંયા મેં તીખું મરચું લીધેલું છે, તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે લેવાની, અને પાંચ છ લીમડાના પાન, અહીંયા મેં ફ્રેશ લીમડાના પાન લીધેલા છે. અને પછી હું અડધી ચમચી ભરીને જીરું નાખું છું અને આનો ટેસ્ટ વધારવા માટે સેમ બાર જેવું કરવા માટે એક ચમચી આપણે સફેદ તલ પણ નાખવાના છે. તો આ વઘાર એકદમ પરફેક્ટ છે. હવે આપણે આ વઘારને સીધો નથી રેડવાનો, પણ આ રીતે ચમચીથી રેડવાનો, એક એક ખાંડવી ઉપર આવે ને એ પ્રમાણે વઘાર આ રીતનો કરવાનો રહેશે, એટલે કે બધી જગ્યાએ પ્રોપર ફેલાઈ જાય. તો એકદમ સરસ આપણી ખાંડવી રેડી થઈ ગઈ છે. તો બહુ ઓછી મહેનતમાં એટલે કે દસ મિનિટની અંદર તમે પરફેક્ટ ખાંડવી બનાવી શકો છો, એ પણ સેમ બજાર જેવી. તો હવે જ્યારે પણ તમારા ઘરે ગેસ્ટ આવે કે તમને જ્યારે પણ ઈચ્છા થાય ખાવાની સેટરડે સન્ડેમાં કે ગમે ત્યારે, તો તમે આ રીતનું ઇન્સ્ટન્ટ ખાંડવી બનાવીને ખાઈ શકો છો અને બધાને ખુશ કરી શકો છો. હવે ઉપરથી આપણે ટોપરાનું છીણ નાખીશું અને કોથમીર. તો બની ગઈ છે આપણી બજાર જેવી, સેમ બજાર જેવી હા ખાંડવી રેડી છે. તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય એવી ખાંડવી રેડી થઈ ગઈ છે. તો હવે મને કમેન્ટ કરીને તમે એ કહેજો કે તમને મારી આ ઇન્સ્ટન્ટ ખાંડવીની અને એકદમ ઇઝી રીત કેવી લાગી, અને સાથે એ પણ કહેજો કે કોને કોને ખાંડવી બહુ જ ભાવે છે. એ પણ કહેજો કે તમારા ગામમાં કઈ દુકાનની ખાંડવી બહુ વખણાય છે. જો મારો વિડીયો તમારા જીવનમાં થોડો પણ ઉપયોગી થતો હોય ને તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.